GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Jamnagar સહિત ગુજરાતભરમાં લસણના ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પાંચ ગણો વધારો લસણના ભાવમાં થયો છે. ત્યારે જામનગરના હાપા યાર્ડમાં સમગ્ર હાલાર પંથકમાંથી ખેડૂતો લસણ લઈને આવી રહ્યા છે. તો ગત વર્ષે લસણનો ભાવ ખેડૂતોને વીસ કિલોના માત્ર પાંચસો રૂપિયા મળ્યો હતો. આ વર્ષે ત્રણ હજારથી પાંત્રીસો વીસ કિલોના ભાવ મળ્યા. તો ભાવ વધવા પાછળનું કારણ ઓછું વાવેતર લસણનું આ વર્ષે થયું છે. તો કમોસમી વરસાદને કારણે લસણનું ઉત્પાદન પણ ઓછું થયું છે. હાપા યાર્ડના વેપારીઓ લસણની નિકાસ દેશ વિદેશમાં કરતા હોવાથી ભાવમાં વધારો થયો છે.
હતી.
Vrindavan trading company, Hapa yard, Jamnagar. મારું નામ સુનિલભાઈ. લસણની બજારમાં ગત વર્ષની સરખામણીમાં ગઈ સાલ બસોથી પાંચસોનું મણ લસણ વેચાતું, તે આ સાલ પચીસોથી પાંત્રીસો જેવા સારા એવા ભાવે ખેડૂતોને મળે છે. અને લોકલ માલ ઉત્પાદન ઓછું અને દેશાવરમાં ડિમાન્ડ પણ સારી હોવાથી ખેડૂતોને આ વખતે સારા એવા ભાવ મળી રહ્યા છે.
મારું નામ જયરામભાઈ, ગામ ચંદ્રાગા, તાલુકો જિલ્લો જામનગર. આ વર્ષે ગયા વર્ષ કરતાં ખેડૂતોને સારું એવું વળતર આ વર્ષે લસણમાં મળ્યું છે, બરાબર. અત્યારે શરૂઆત કરતાં શરૂઆતમાં તો ભાવ નીચા જ હતા, પણ અત્યારે પચીસથી ત્રણ હજારનો ભાવ છે સારા માલના.
ગત વર્ષે કેટલો હતો ભાવ?
ગયા વર્ષે પાંચસો રૂપિયા, ચારસો પાંચસોનો ભાવ હતો ગયા વર્ષ. અને અત્યારે ડિમાન્ડ હોવાથી બધા બહાર જાય છે, એટલે આ ભાવ સારા એવા મળે છે.